માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે અમદાવાદમાં પણ શહેરીજનોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદના વસ્ત્રાલ ખાતે આવેલ રામજી મંદિર ખાતે તૈયારીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે રામજી મંદિરમાં કેવા પ્રકારની તૈયારીઓ છે, આવો જોઈએ આ વિશેષ અહેવાલમાં.
અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે અમદાવાદના વસ્ત્રાલ ખાતે આવેલ અતિ ભવ્ય રામ મંદિરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. એકવીસ તેમજ બાવીસ તારીખે અહીંયા વિવિધ પ્રકારના આયોજન કરવામાં આવેલ છે. પાંચ હજારથી વધુ ભક્તો એક સાથે કળશ લઈને કળશ યાત્રાનું આયોજન કર્યું છે. ત્યારે મંદિરના પ્રાંગણમાં વિવિધ તૈયારીઓ જોવા મળી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ વસ્ત્રાલ ખાતે આવેલ રામ મંદિરમાં હાજરી આપશે.
અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે વસ્ત્રાલ ખાતે આવેલ રામ મંદિરમાં પણ તૈયારીઓ જે છે તે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. વાત કરીએ તો મુખ્યમંત્રી પણ અહીંયા આગલા દિવસે આવશે અને સાથે જ અહીંયા કયા પ્રકારની તૈયારીઓ ચાલી રહી છે, કઈ રીતનું જે આયોજન છે મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા તેની સાથે પણ વાત કરીશું અને સાથે અહીંયા જે ચેરમેન છે તે પણ આપણી સાથે છે. બાપુ, શું કહેશો, મુખ્યમંત્રી અહીંયા આવવાના છે, કઈ રીતનો તેમનો કાર્યક્રમ છે અને શું આખું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે?
અયોધ્યામાં પાંચસો વર્ષની પ્રતીક્ષા પછી હિન્દુ સમાજની આસ્થાનું પ્રતીક એટલે ભગવાન શ્રી રામના મંદિરનું નિર્માણ અને તેમાં તેમની પ્રાણ પ્રતિષ્ઠા, એ ભવ્ય કાર્યક્રમ જ્યારે આયોજિત થવાનો, એને સ્વાભાવિક છે કે આવા કરોડો લોકો હિન્દુઓ ત્યાં અયોધ્યા નહીં પહોંચી શકે, વ્યવસ્થા નહીં જળવાય, અમે પણ નથી જઈ શકવાના. તો Gujarat આખા એનું અતિ ભવ્ય મંદિર, સૌથી મોટું મંદિર રામજી મંદિર અહીંયા વસ્ત્રાલમાં આવેલું છે. અને તે રીતે અમે પણ અયોધ્યા ધામની રેપ્લિકા હોય એ રીતે એકવીસમીએ અમારી શોભાયાત્રા અહીંથી નીકળવાની છે અને એ શોભાયાત્રામાં Gujarat રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ તથા રાજ્યના મંત્રીશ્રીઓ ઉપસ્થિત રહેવાના છે. એ શોભાયાત્રા આખા વસ્ત્રાલમાં રામ ભગવાન નગરચર્યા નીકળ્યા એ રીતે ફરશે અને એ રીતે ભક્તો તેમના આશીર્વાદ લેશે. અને તે અંતે અહીંયા જ્યારે પરત શોભાયાત્રા આવે ત્યારે અહીંયા એક ભંડારો રાખવામાં છે, એક લાખ ભક્તો અહીંયા પ્રસાદ ભોજન લેશે. સાથે સાથે બાવીસમી તારીખે યજ્ઞનું આયોજન કરી અને ભગવાન રામમાં અમારી આસ્થા એ અમારે અમારો પ્રગટ થશે અને એ રીતે અમે તેમની પૂજા અર્ચના કરવા જઈ રહ્યા છીએ.
ચોક્કસ વાત કરવામાં આવે કે જે પ્રમાણે ભગવાન રામજીનું મંદિર ખૂબ જ મોટું છે, લોકો તો દર્શને આવે છે, પરંતુ તે દિવસે એક ખાસ લોકો વધુ અહીંયા આવશે અને તેની પ્રાણ પ્રતિષ્ઠા અને સાથે જ વાત કરીએ તો અહીંયા યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે, કળશ યાત્રા છે. શું કહેશો, કઈ રીતનું મંદિર દ્વારા સમગ્ર જે આયોજન છે તે કરવામાં આવ્યું છે?
અયોધ્યાધામ રામજી મંદિર તરફથી એકસો આઠ કુંડી મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે. આજનો આ પર્વ જે છે એ પર્વમાં દરેક હરિભક્ત અયોધ્યા વ્યવસ્થાના ભાગરૂપે જઈ શકવાના નથી, તો અયોધ્યા સીતારામ સેવા ટ્રસ્ટે અહીંયા એ અયોધ્યામાં જે પ્રસંગ થઈ રહ્યો છે એના ભાગમાં ભાગરૂપે પોતાની પ્રતિનિધિ અયોધ્યામાં પોતે હાજર છે એ પ્રતિનિધિ થાય એના ભાગે એકસો આઠ કુંડી યજ્ઞ છે. ભગવાનની જાજરમાન શોભાયાત્રા નીકળવાની છે. એક લાખથી વધારે લોકોનો પ્રસાદનું ભોજન પ્રસાદનું આયોજન કરેલું છે. આ વિસ્તારમાં નાના મોટા ધૂન મંડળો અને ધાર્મિક સંસ્થાઓ જે લાગેલી છે એમની ભગવાન પ્રત્યેની આસ્થા છે એને પ્રગટ કરવાનું આ આ સંસ્થા દ્વારા એક મોટું માધ્યમ ઊભું કરવામાં આવ્યું છે. અને આ પ્રસંગ ભગવાનનો સ્વૈચ્છિક પબ્લિકમાં એટલો જુસ્સો છે કે દરેક વસ્તુમાં કોઈ પણ વસ્તુનું કામ કરવું હોય તો દરેક લોકો હર્ષ, ઉત્સાહ અને ઉલ્લાસથી નૈતિક સેવાના ભાગરૂપે આ વ્યવસ્થાના કામમાં છેલ્લા પંદર દિવસથી લાગેલા છે. ટ્રસ્ટીગણ અને સેવક ભક્તોનો આ ઉત્સવને લઈને એટલો બધો અનેરો આનંદ છે કે ટ્રસ્ટીઓ જે વસ્તુ વિચારી ના શકે એ સેવકો એના કરતાં એડવાન્સ આ ઉત્સવને મોટો પર્વ તરીકે ઉજવવાની માનસિકતાથી રહે છે.
ચોક્કસ આપ પણ એક રામભક્ત તરીકે શું કહેશો, જે તે દિવસે બાવીસ તારીખે પણ આયોજન થશે, સાથે જ અત્યારે પણ તે આયોજન માટે કયા પ્રકારની જે વ્યવસ્થા છે અને આપમાં કેટલો ઉત્સાહ?
ચારસો બાણું વર્ષની પ્રતીક્ષા, સંઘર્ષ અને લાખો લોકોના બલિદાન પછી આજે અયોધ્યાની અંદર રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રની અંદર રામલલ્લા બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે આખા ભારત વર્ષની અંદર હર્ષ અને ઉલ્લાસની લાગણી છે. ત્યારે એ લાગણી વસ્ત્રાલની અંદર પણ એટલી જ છે. વસ્ત્રાલથી ઘણા લોકો કાર સેવામાં ગયા હતા અને શહીદ થઈને આવ્યા છે. એ લોકોને અહીંયા અયોધ્યાથી આમંત્રણ પણ આવ્યા છે. એમ છતાં એ લોકો અહીંયા વસ્ત્રાલની અંદર જે અમારે અયોધ્યા ધામ રામજી મંદિર છે અહીંયા રોકાઈ અને એ લોકો અહીંયા આનંદ માણવાના છે. અને વસ્ત્રાલની જનતામાં એટલો ઉત્સાહ છે, દરેક ઘર, દરેક સોસાયટી, દરેક રોડ, દરેક કોમ્પ્લેક્સો લાઇટિંગથી સજાવવામાં આવી રહ્યા છે. દરેક સોસાયટીની અંદર સાડીઓ બાંધીને પણ સજાવટ થઈ રહી છે. દરેક સોસાયટીઓમાં રંગોળી પૂરવામાં આવી રહી છે. જેમ અયોધ્યાની અંદર ભગવાન ચૌદ વર્ષે વનવાસ કાપીને પાછા આવ્યા હતા અને દિવાળીનો માહોલ હતો, એના કરતાં પણ જોરદાર માહોલ આખા ભારતભરમાં થાય અને એનો હિસ્સો વસ્ત્રાલનું રામજી મંદિર અયોધ્યા ધામ પણ બને અને એની પ્રતિષ્ઠા લોકો આખું ભારત નિહાળે કે જેવો કાર્યક્રમ અયોધ્યામાં થયો છે એવો જ કાર્યક્રમ વસ્ત્રાલની અંદર રામજી મંદિરમાં થાય, એવો ઇતિહાસ બની જાય એવી ઉત્સુકતા છે તમામ કાર્યકર્તાઓની અંદર. સ્વયંભૂ પાંચ હજાર કાર્યકર્તાઓ સ્વયંસેવકો નોંધાઈ ગયા છે અમારા, અને દરેક લોકો છેલ્લા બે મહિનાથી આ સેવાના ભગીરથ કાર્યમાં જોડાયેલા છે અને ખૂબ જ આનંદની લાગણી અનુભવી રહ્યા છે. પોતાના સ્વજનો ગુમાવ્યા છે, ગોળીઓ ખાધી છે, મારા શાળાને સસરા પણ ટ્રેનમાં ગુજરી ગયા છે. એ બધું જ ગમ ભૂલાવી અમે અને ફક્ત ને ફક્ત રામલલ્લા જ્યારે બિરાજમાન થવા જઈ રહ્યા છે અયોધ્યાની અંદર, એ હર્ષ અને ઉલ્લાસમાં અમે અમારા તમામ દુઃખો ભૂલી અને આનંદનો પર્વ ઉજવીએ છીએ.
જી બિલકુલ, આપ પાછળ પણ જોઈ શકો છો તે પ્રમાણે મંદિરમાં દર્શન કરવા માટે પણ દર્શનાર્થીઓ વહેલી સવારથી આવતા હોય છે. ત્યારે તે દિવસ દિવસ જે છે તે ખૂબ જ ખાસ છે. સાથે જ અત્યારે જે વાત કરી તો તમામે તમામ લોકો અને ખાસ કરીને અહીંયા મંદિરના ટ્રસ્ટીગણ હોય કે પછી સ્વયંસેવકો હોય, મંદિરમાં તમામ પ્રકારની જે તૈયારીઓને લઈને અત્યારે ઉત્સુકતા તેમાં જોવા મળી રહી છે અને સાથે તે દિવસે પણ ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવશે તેવું પણ તેમનું કહેવું છે. કેમેરામેન કૌશિક પરમાર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
વસ્ત્રાલ ખાતે આવેલ આ મંદિરમાં રામજી, સીતાજી અને લક્ષ્મણજી સહિત ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી રહી છે. ત્યારે મંદિરમાં કળશ ઉપરાંત વિવિધ રીતે તેને શણગારવામાં આવી રહ્યું છે. એકવીસ તેમજ બાવીસ તારીખે અહીંયા એક લાખ ભક્તોનું જમણવાર પણ રાખવામાં આવેલ છે. ત્યારે અયોધ્યામાં રામ મંદિરને લઈને શહેરના તમામ રામ મંદિરમાં ઉત્સવનો માહોલ અને દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન કૌશિક પરમાર સાથે બ્રિજેશ દવે, Nirmana News, Amdavad.
જામનગરની જીજી હોસ્પિટલ અવારનવાર વાદ વિવાદમાં.